બનાસકાંઠાના મુખ્ય મથક દાંતામાં બસ સ્ટેન્ડની સુવિધા જ નથી, જેના કારણે અંબાજી જતા યાત્રિકો અને સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. આજથી 25 વર્ષ પહેલા દાંતા ગામથી દૂર બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું. આ બસ સ્ટેન્ડ એટલું દૂર હતું કે તેનો કોઈ ઉપયોગ જ ન થઈ શક્યો અને બસ સ્ટેન્ડ વાપર્યા વિના બની ગયું ખંડેર. અત્યારે પરિસ્થિતિ એ છે કે દાંતાવાસીઓ પ્રાઇવેટ વાહનોમાં જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે અને લોકોની માંગ છે કે દાંતાના હાઈવે પર સુવિધા સાથેનું નવું બસ સ્ટેન્ડ બનાવવામાં આવે, જેથી લોકોને ફાયદો થાય.
આ બસ સ્ટેન્ડ જલ્દીમાં જલ્દી અને વહેલામાં વહેલું બસ સ્ટેન્ડ ચાલુ થાય અને લોકોને નજીક અવર જવર કરવામાં પણ ફાયદો થાય.
જે લોકો પાસે પોતાનું વ્હીકલ નથી એ લોકો ઘણી રીતે અટવાઈ જાય છે કે જેથી બસ સ્ટેશન અહીંયા દાંતા સુધી કોઈ મૂકી દો અથવા તો એટલા સુધીનું વાહન છે, પછી બસ સ્ટેશન ક્યાં છે એ કોઈને ખબર જ નથી, જેથી કારણે સ્પેશિયલ ભાડું કરી અને એને લૂંટવા સિવાય કોઈ ધંધો નથી.
બસની એક સારામાં સારી સુવિધા મળે તો ગવર્મેન્ટમાં બસને આવક બી થાય, જે પ્રાઇવેટ જીપોવાળા લૂંટતા હોય એ બી ઓછું થાય અને એ રીતે બસને આવક થાય અને ગામને, તાલુકાને અને આવનાર બહારના તમામ યાત્રિકોને સારું એક બસ સ્ટેન્ડ મળે એમને.